રાજકોટના કાલાવડ રોડ ખાતે આવેલા ટીઆરપી મોલના ગેમિંગ ઝોનમાં જે રીતે આગ લાગી અને ત્યારબાદ સમગ્ર દેશને હચમચાવી નાખતી આ ઘટનાએ આકાર લીધો, એનાથી સ્પષ્ટપણે એવું પુરવાર થઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્રની નિષ્કાળજી અને એને લઈને જે આ પ્રકારે નિર્દોષ લોકોએ ભોગવવાનું આવે છે. ત્યારે Nation Plus News પાસે આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે આગની ઘટના બની એ પહેલાનું આ એક ડોક્યુમેન્ટ જે અમારી પાસે છે, જે સ્પષ્ટપણે બતાવે છે કે આ ગેમ ઝોનમાં આવનારા તમામ લોકો પાસેથી આ પ્રકારના એગ્રીમેન્ટ ઉપર સહી કરવામાં આવતી હતી. આ એગ્રીમેન્ટની કેટલી વેલિડિટી છે? આગામી દિવસોમાં જ્યારે લીગલ બેટલ શરૂ થશે ત્યારે સૌથી પહેલા આ ડોક્યુમેન્ટની વાત આવશે. ત્યારે જે હરણી બોટ દુર્ઘટનામાં જે મૃતકોના પરિવારજનોને ન્યાય અપાવવા માટે સતત પ્રયત્નશીલ છે એવા મૃતકના પરિજનોના વકીલ હિતેશ ગુપ્તા આજે મારી સાથે છે. તો હિતેશભાઈ, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપ હરણી બોટ દુર્ઘટનામાં વિક્ટીમ તરફે આપ રિપ્રેઝેન્ટ થઈ રહ્યા છો. આ જ પ્રકારની ઘટના પ્રાયોગિક રીતે જોઈએ તો એ રાજકોટમાં પણ બનવા માંગી, પરંતુ આ પ્રકારનું જે ડોક્યુમેન્ટ છે જેમાં સ્પષ્ટપણે લખાયું છે, "By signing this document you will waive certain legal rights, including the right to sue." આની લીગલ એની વેલ્યુ કેટલી હશે?
આ જે ડોક્યુમેન્ટ છે, આ ડોક્યુમેન્ટનો અભ્યાસ કરતા એક વાત જે સ્પષ્ટ થાય છે આમાં, આ પ્રકારના ડોક્યુમેન્ટથી જે દુર્ઘટના ઘટી છે, આ એક મેનમેડ ડિઝાસ્ટર, જે ગઈકાલ ગતરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ સુમોટો પિટિશન જે દાખલ કરીને રીટમાં ઓબ્ઝર્વ કર્યું. સ્વાભાવિકપણે જ્યારે માનવ સર્જિત આવી એક બાબત હોય, આવી હોનારત હોય, ત્યારે એ આવા કોઈ ડોક્યુમેન્ટથી જે આ વિક્ટિમ્સ છે એમના કોઈ જે બી કોઈ એમને મળવાપાત્ર રાહતો છે યા એમને મળવાપાત્ર જે બી કઈ ડેમેજીસ છે, એમાં કોઈ પણ પ્રકારે આ ડોક્યુમેન્ટથી એમના એ હકો ઉપર તરાપ નથી વાગતી. સાથે સાથે ભલે આ પ્રકારનું ડોક્યુમેન્ટ હોય, પરંતુ આ ડોક્યુમેન્ટથી ફક્ત એટલું થઈ શકતું હોય છે કે સપોઝ કોઈ એક્ટિવિટી કરી રહ્યા છે, ગાડી ચલાવી રહ્યા છે, હેલ્મેટ નથી પહેર્યું યા એ ચલાવતી વખતે કોઈ હોનારત થાય તેવામાં, કારણ કે વાહન જે હોય છે, સામાન્ય રીતે ગો કાર્ટિંગ જ્યારે રમતા હોય છે ત્યારે વાહન ચલાવતા હોય છે, એ વાહન ચલાવવામાં જો અગર કોઈ એક્સિડન્ટ થઈ ગયું ને એ વખતે કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે આ એક ડોક્યુમેન્ટ એ ટીઆરપી કંપની યા જે કોઈ કંપનીઓ હોય એમને થોડું ઘણું મહદ અંશે લાભ કરી શકે છે. પરંતુ જ્યારે આ પ્રકારની હોનારત છે જેની અંદર દેખીતી રીતે નિષ્કાળજી રહી અને એ નિષ્કાળજી એ પ્રકારની કે એમાં પરવાનગીઓ નથી, જરૂરી ફાયર એનઓસી લેવી જોઈતી હતી એ જ નથી, એટલે જ્યારે શરૂઆતથી જ કંપનીનો જ વાંક છે, કંપની તરફથી આ પ્રકારની કોઈ જો ડિઝાસ્ટર થાય તો કઈ રીતે એને રોકી શકાય, કઈ રીતે એક ડેમેજ કંટ્રોલ વાળી તરત પરિસ્થિતિ થાય, એવી નિષ્કાળજી એમના તરફથી રહી છે. અને એટલા માટે જ આઈપીસીની જે કલમ 304 મુજબ જે કાર્યવાહી એમની સામે હાથ ધરવામાં આવી છે, કારણ કે જો સેફટી મેજર્સ લીધા હોત અને આ પ્રકારની હોનારત એ ટાળી શક્યા હોત, જરૂરી પરવાનગીઓ લીધી હોત, આ બધી જે પરિસ્થિતિઓ છે એ મૂળ કંપનીનો વાંક છે સૌથી પહેલા, કારણ કે એમને જ ફાયર એનઓસી જ નથી લીધી. તો જ્યારે શરૂઆતથી એમની ભૂલ હોય તો આવા કોઈ ડોક્યુમેન્ટ ઉપર જે કોઈ પાર્ટિસિપન્ટ છે, જે ત્યાં જઈ રહ્યા છે, એમની એકમાત્ર સહી લઈ લેવાથી તેઓ જવાબદારીમાંથી બિલકુલ છટકી નહીં શકે.
ઓકે, પરંતુ હિતેશભાઈ, આ જે રીતે release of liability, waiver of claims, assumption of risk and indemnity agreement, તો આ અમારા દર્શકોની જાણકારી માટે આ પ્રકારના એગ્રીમેન્ટ શું હોય છે અને એના એ માની લો કે આપે કોઈ પણ ગેમ ઝોનમાં જઈએ છીએ તો ultimately we are paying for that, તો એ પછી એ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે ને કે તમારી જાનમાલની સલામતીની પણ સુવિધા સામેવાળાએ જ આપવાની છે, તો આ પ્રકારનું એગ્રીમેન્ટનું શું હોઈ શકે એ અમારા દર્શકોને જાણ.
આ એગ્રીમેન્ટ હોય તો એ ઇલીગલ એગ્રીમેન્ટ નથી થઈ શકતા. કાયદામાં જણાવેલી જે કઈ જોગવાઈઓ છે, દાખલા તરીકે અગર વાત કરીએ ગુજરાતની, ગુજરાતમાં દારૂ પ્રતિબંધ છે અને તેવામાં કોઈ એવો એગ્રીમેન્ટ થઈ જ નથી શકતો કે અમે દારૂ રાજસ્થાનથી યા અન્ય કોઈ જગ્યાએથી સપ્લાય કરીશું અને એમની તમારી જવાબદારી રહેશે ગુજરાતમાં જે કંઈ થાય, એ ગુનો છે. એટલે ઇલીગલ એગ્રીમેન્ટની જ્યારે વાત કરીએ, કોઈ પણ પ્રકારનું એગ્રીમેન્ટ એ લીગલાઇઝ ત્યારે જ કહી શકાય કે જ્યારે તમે એના તમામ મુદ્દાઓ, એમાં કેટલાક તો નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ એવા બી છે કે નાના અક્ષરે લખેલા ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ હોય, વાંચી ન શકાય એવા હોય, એવા ડોક્યુમેન્ટ્સ પર માત્ર સહી કરી દેવાથી એ બંધન કરતા નથી થઈ જતા. એની સામે આ પ્રકારનું જે ડોક્યુમેન્ટ છે, આ ડોક્યુમેન્ટમાં મેં જેમ કીધું એમ કે કોઈ એક્ટિવિટી કરતા અગર આજે ગાડી ચલાવી રહ્યા છે યા બીજી જે કોઈ ઇતર એક્ટિવિટીઝ, કારણ કે એડવેન્ચર પાર્કમાં સામાન્ય રીતે આ પ્રકારે જ્યારે એક્ટિવિટીઝ કરતા હોય છે તો એક રિસ્ક હોય છે. જેવી રીતે બંજી જમ્પિંગ છે, તો બંજી જમ્પિંગ કરતી વખતે પણ કોઈ અગર કૂદે છે તો એના પહેલા આ પ્રકારના ડોક્યુમેન્ટ પર દરેક એડવેન્ચર પાર્કમાં આ પ્રકારના એક ડોક્યુમેન્ટ ઉપર સહી કરવામાં આવતી હોય છે, કારણ કે એમાં એક રિસ્ક ઇન્વોલ્વ હોય છે. પરંતુ એ એક્ટિવિટી માટે જે કોઈ સેફટી મેજર્સ છે, આજે બંજી જમ્પિંગ કરવા માટેના જે ઓજારો અને સાધનો પહેરાવાના એ યોગ્ય ન રહ્યા હોય, યા પછી એના જે હુક્સ છે એ હુક્સની ગુણવત્તા બરાબર ના રહી હોય, તો આખી પરિસ્થિતિ અલગ છે. સપોઝ બધું જ બરાબર છે અને માણસ કૂદે છે અને એ કૂદવામાં હાર્ટ એટેક આવી ગયો યા એ કૂદવામાં ઇતર કોઈ પણ એવી પરિસ્થિતિ થઈ કે જેની અંદર સેફટી સાધનો જે કોઈ પહેરેલા હતા એનો કોઈ પ્રકારે વાંક નથી, યા અન્ય કોઈ કારણોસર મૃત્યુ થાય છે યા કોઈ ઈજા થાય છે, તો એવામાં ચોક્કસ આવા કોઈ ડોક્યુમેન્ટને જ્યારે ડેમેજીસની વાત આવે ત્યારે કંપની તરફથી એનો ઉપયોગ થઈ શકે. પરંતુ જો સતત આ પ્રકારે બિલકુલ નિષ્કાળજી કંપનીની જ રહી હોય તો એવામાં કંપનીને આ ડોક્યુમેન્ટથી કોઈ પણ પ્રકારની, ચાહે એ કોમ્પન્સેશનની વાત આવશે એ યા પછી ઇતર કોઈ પણ પ્રકારની, ખાસ કરીને ફોજદારી જે કેસો છે એ ફોજદારી કેસમાં આ ડોક્યુમેન્ટથી હું નથી માનતો કે લેશ માત્ર એમને કંપની અને આરોપીઓને કોઈ પણ પ્રકારની રાહત આ ડોક્યુમેન્ટથી મળી શકશે.
ઓકે, એટલે આના જે વિક્ટિમ છે અથવા એના ફેમિલી છે, તો એના કોઈ લીગલ રાઇટ ને કોઈ હાર્મ નહીં પહોંચે?
એબ્સોલ્યુટ કોઈ પણ નહીં. કોઈ પણ civil as well as criminal જે પ્રોસિક્યુશન થશે, આની અંદર હાલ જે થઈ રહ્યું છે હમણાં એ છે ક્રિમિનલ પ્રોસિક્યુશન, એફઆઈઆર થઈ છે એટલે એ એફઆઈઆર ના કારણે આ ડોક્યુમેન્ટથી આ જે આરોપીઓ છે એમને કોઈ પણ પ્રકારની કોઈ કાયદાકીય રાહત ના મળી શકે. અને એ જ રીતે સિવિલ લાયબિલિટી, એટલે સિવિલની જ્યારે વાત આવશે, જ્યારે કોમ્પન્સેશનની વાત આવશે, પરિવારજનોને જે ઇન્જર્ડ છે, ગુજરી ગયા એઝ વેલ એઝ ઇન્જર્ડ, એ લોકો જ્યારે કન્ઝ્યુમર કોર્ટમાં જાય યા સિવિલ કોર્ટમાં એમના કોમ્પન્સેશન માટે જ્યારે પણ ક્લેમ મૂકશે, તેવા પરિસ્થિતિમાં પણ આ ડોક્યુમેન્ટથી કંપનીને કોઈ રાહત નહીં મળે. જે કોઈ તમામ મળવાપાત્ર હકો છે એ તમામ રાહત મળશે જ આ ડોક્યુમેન્ટ હોવા છતાં પણ.
ધન્યવાદ. તો દર્શક મિત્રો, આ હતા વરિષ્ઠ ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તા. કારણ કે જે રીતે 30-30 લોકો જીવતા ભૂંજાઈ જાય અને ત્યારબાદની જે હવે એસઆઈટી ની રચના થઈ છે, ત્યારે આ જે ડોક્યુમેન્ટ રિલીઝ થયું છે તો એ જોતા સ્પષ્ટપણે હિતેશ ગુપ્તા પણ માની રહ્યા છે કે આ ડોક્યુમેન્ટ થકી જે મૃતકોના પરિવારજનો છે એમના લીગલ રાઇટને કોઈ જ પ્રકારની હાનિ નહીં પહોંચે. અને આગામી દિવસોમાં એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેશે કે 10 દિવસની અંદર જ્યારે એસઆઈટી વિસ્તૃત તપાસ પોતાની સોંપશે રાજ્ય સરકારને, ત્યારે આ દોષનો ટોપલો કોના માથે ફૂટે છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.